Vadodaraમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની જનસભાનું આયોજન કરવામાં આવ્યું. વડોદરામાં ચૂંટણી કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. આપને જણાવી દઈએ, ઇલેક્શનને લઈને, લોકસભા ચૂંટણીને લઈને હવે તમામ નેતાઓ પ્રચાર પ્રસારમાં લાગી ગયા છે, ત્યારે વડોદરામાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની જનસભા.
જીતી અને તમે દિલ્હી મોકલશો એ જ અભ્યર્થના. જય જય.
તો વડોદરા પહોંચ્યા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, જ્યાં ખાસ જનસભાનું આયોજન કરવામાં આવ્યું હતું. મંચ પરથી ભારતીય જનતા પાર્ટીને મત આપવા માટે અપીલ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા કરવામાં આવી. આપને જણાવી દઈએ, વડોદરામાં ચૂંટણી કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું અને તે પ્રસંગે ખાસ જનસભાનું આયોજન કરવામાં આવ્યું છે. અને આ જનસભામાં હાલ તો તમામ મહાનુભાવો ઉપસ્થિત છે. મોટી સંખ્યામાં જનમેદની પણ જોવા મળી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જનસભાને સંબોધન કરતા જીતનો વિશ્વાસ વ્યક્ત કર્યો છે.